એક સન્માન વિધિ લઈ લઈએ, એ બાદ આપણે કથા શ્રવણ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અખિલ હિન્દ શ્રીમાળી સોની મંડળ વતી એમના આગેવાનો હેમેન્દ્રભાઈ, નીરુબેન, રાજેશભાઈ, શીતલભાઈ ને વિનંતી કરીશ. એમના આગેવાનો હેમેન્દ્રભાઈ, નીરુબેન, રાજેશભાઈ, શીતલભાઈ ને વિનંતી કરીશ કે તેઓ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધે. આ કથાના સદભાગી યજમાન ઉષાબેન, હિરલબેન અને જમાઈ જમાઈજીનું અને ગોવિંદ કાકાનું સત્વરે પોતાની આ સત્કાર સ્વાગતની વિધિ સંપન્ન કરે તેવી વિનંતી છે. ફરી આપ સૌને યાદી કરી દઉં, બંને વિભાગમાં, બહેનો તરફ અને ભાઈઓ તરફ વિડીયોગ્રાફીમાં આપના પગરખા અડચણરૂપ ન બને એટલે ફરી આપ સૌને નમ્રતાપૂર્વક સાઈડમાં આપના બૂટ ચપ્પલને વિરામ આપશો. વ્યવસ્થાપકોને, સ્વયંસેવકોને વિનંતી કરું કે મહેમાનોને એ કામગીરીમાં મદદ કરશે. આપણે સૌ, મેં શરૂઆતમાં જ કહ્યું એમ, કથા સતત પ્રારંભ થયે જમણા હાથથી જવાનું થાય તો જમણા હાથના ગેટથી, ડાબા હાથે જવાનું થાય તો ડાબા હાથના ગેટથી આવન જાવન કરીશું. શક્ય હોય ત્યાં સુધી કથા સત્ર પ્રારંભ થયા પછી બિનજરૂરી આવન જાવન નિવારીશું. આપણો મોબાઈલ આપણે સાયલેન્ટ મોડમાં રાખીશું. સૌને ઘણા વર્ષો પછી કુકરવાડાની ધરા પર
આ બે પ્રમુખ દાદાનું સન્માન.
પૂજ્ય દાદા જિજ્ઞેશ દાદાનું પણ અખિલ હિન્દ શ્રીમાળી સોની મંડળના આગેવાનો હેમેન્દ્રભાઈ, નીરુબેન, રાજેશભાઈ, શીતલભાઈ વગેરે સન્માન કરી રહ્યા છે. અમદાવાદ વિજાપુર કડી વિજાપુર સોની સમાજના પ્રમુખ સુરેશકુમાર નટવરલાલજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ બધા જ આગેવાનો આ સમાજનું ગૌરવ, પોતાની સમય શક્તિનું સામાજિક સંગઠન અને વિકાસમાં જેમની સહયોગિતા અને સહભાગિતા રહી છે. સ્વાભાવિક છે કે સોનીવાર પર પરિવાર પ્રત્યે આ સૌ સામાજિક આગેવાનોનું પણ એટલું જ આનંદ ઉત્સવ અને એમને એ પોતાનો સત્કાર ભાવ વ્યક્ત કરવાની એ અભિલાષા હોય અને આપણે સંપન્ન કરી રહ્યા છીએ. એવું ફરી આપને આપનો કિંમતી માલ સામાન પણ કાળજીપૂર્વક જાળવવા. વર્ષો પછી જ્યારે ભાગવતી ગંગા કુકરવાડાના આંગણે વિશ્વ પ્રસિદ્ધ યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી શ્રીનાથજી બાવા અને કુલદેવીમાં બહુચર અને આમ તો આપણે પિતૃ સ્મરણાર્થે કે એવું આપણે ઉલ્લેખ કરતા હોઈએ, પણ પણ કોઈ પણ પરિવારના એ દિવંગત વડીલોની જ્યારે પ્રેરણા અને એનું સદભાગીપણું, એનું પુણ્ય જ્યારે પ્રાપ્ત થયું હોય ત્યારે જ કોઈ પણ પરિવાર ભાગવત ભગવાનને પોતાના આંગણે નિમંત્રી શકે, એવું આયોજન કરી શકે અને નિર્વિઘ્ને એ પૂર્વજો અને એ આપણા દિવંગત પરિવારના આંગણે.